gujarat સરકારે તાજેતરમાં સત્તર નવનિર્મિત તાલુકાઓ જાહેર કર્યા છે અને મોટા ભાગે નવરચિત તાલુકાઓનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે. ત્યારે ખેડા જિલ્લાના કઠલાલ અને કપડવંજ તાલુકાના કેટલાક ગામડાઓનો ફાગવેલ તાલુકો જાહેર કરાયો હતો અને તેનું વડું મથક કાપડી વાવ રાખવામાં આવ્યું હતું. ત્યારથી જ પંથકમાં વિરોધનો વંટોળ શરૂ થઈ ગયો છે, જે હજી પણ સમવાનું નામ નહીં લઈ રહ્યો હતો. અગાઉ ફાગવેલ પંથકના રહીશોએ કાપડીવાડને વડુમથક રાખતા તેનો વિરોધ કર્યો હતો, તો બીજી બાજુ કપડવંજ તાલુકાના ગામોએ ફાગવેલ તાલુકામાં નહીં જોડાવા વિરોધ દર્શાવ્યો હતો. પણ સરકારે ગુજરાતની સૌથી નાનો તાલુકો એટલે કે માત્ર સત્તર ગ્રામ પંચાયતનો ફાગવેલ તાલુકામાં સમાવેશ કરી જાહેર કર્યો હતો. પરંતુ હજી પણ કપડવંજ તાલુકાના ચીખલોડ ગામના રહીશો ફાગવેલ તાલુકામાં જોડાવા તૈયાર નથી. ચીખલોડ ગામના રહીશોએ એક જ માંગ કરી રહ્યા છે કે અમને કપડવંજ તાલુકામાં યથાવત રાખો, અમારો ફાગવેલ તાલુકામાં જોડાવું નહીં. જે બાબતે ગામના પચાસથી વધુ રહીશો ચીખલોડ ગામના પાદરે અનિશ્ચિત મુદતના પ્રતિક ઉપવાસ આંદોલન પર બેસી ગયા છે.
શર્મા છું, હું ગામ આગેવાન છું. આ ધરણા પ્રદર્શન કાર્યક્રમ રાખવાનો એ હેતુ છે કે અમારું ગામ કપડવંજ તાલુકામાં હતું. સરકાર દ્વારા નવા રચિત ફાગવેલ તાલુકાની રચના થઈ, જે અમને અગવડ ભર્યું છે. અમારો બધો વ્યવહાર સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, આર્થિક રીતે સૌ વ્યવહાર અમારો કપડવંજ ખાતે છે. ફાગવેલ ખાતે કોઈ પણ પ્રકારનો વ્યવહાર નથી, આવવા જવા માટેનો પણ કોઈ વાહન વ્યવહાર નથી. જેને લઈને અમારી એ માંગણી છે કે અમને કપડવંજ તાલુકામાં જ યથાવત રાખવા, કેમ કે અમારા બાલ બચ્ચાને ભણાવવા માટે, ગણાવવા માટે પણ ત્યાં જવું પડતું હોય છે. જેને લઈને અમારી માંગણીની આવેદનપત્રો પણ અમે સરકારશ્રીમાં ઘણું રજૂ કર્યા, પરંતુ કોઈ અમને હજી સુધી ન્યાય મળેલ નથી. જેને લઈને હવે અમે ગાંધી ચિંધ્યા માર્ગે પ્રતિક ઉપવાસ ઉપર ઉતર્યા છીએ. જ્યાં સુધી અમારી માંગણી સંતોષાય નહીં ત્યાં સુધી અમે આ કાર્યક્રમ અમારો શરૂ રાખીશું.